અમદાવાદ સુભાષબ્રિજ પાસે આવેલા પુરુષોત્તમનગરના લોકોનો વિરોધ. સોસાયટીનો કોમન પ્લોટ બારોબાર ત્રાહિત વ્યક્તિના નામે નોંધાઈ ગયો. અડતાળીસ વર્ષ જૂની સોસાયટી રીડેવલપમેન્ટમાં ગયા બાદ ખુલાસો થયો. બારોબાર પ્લોટ સહિત વ્યક્તિના નામ નોંધાતા રહીશોમાં મુશ્કેલી. જર્જરિત ઇમારતના કારણે એએમસીએ નોટિસ આપી છે. રહીશોએ કલેક્ટરને લેખિત ફરિયાદ કરી. સોસાયટીમાં ત્રણ વિભાગ મળી ચારસો એકતાળીસ ઘર, તમામ વિભાગો સાથે મળી વાપરતા કોમન પ્લોટ અચાનક ત્રાહિત વ્યક્તિના નામે નોંધાઈ જતા વિરોધ કરાયો. સુભાષબ્રિજ નજીક આવેલી પુરુષોત્તમ સોસાયટી રીડેવલપમેન્ટમાં જતા મોટો ઘટસ્ફોટ થયો છે.
મારું નામ જેડી સિંહ અને હું મહેશ્વરી અપાર્ટમેન્ટનો ચેરમેન છું અને અમારી આ ત્રણ સોસાયટીઓ છે, મહેશ્વરી, મનમોહન, મહાપ્રકાશ, એમાં ચારસો એકતાલીસ પરિવારો રહે છે અને અમારી સોસાયટી ત્રણેય સોસાયટીનો ફાઇનલ પ્લોટ એક જ છે, સર્વે નંબર પણ સેમ છે અને અમારી ટીપી અઠ્યાવીસ છે. અને અમે આ સોસાયટીમાં રીડેવલપમેન્ટનું કામ શરૂ કરી રહ્યા હતા અને એમાં ગયા મહિને જ અમે રીડેવલપમેન્ટનું ઠરાવ કરીને ત્રણેય સોસાયટીઓ ભેગા મળીને ચારસો એકતાલીસ પરિવારોના ચેરમેન સેક્રેટરીઓ સાથે અમે Srijan spice lab spice lab lab life L L P કંપનીને આપ્યું હતું અને એમને તપાસ કરી કે સોસાયટીના મ્યુનિસિપાલિટીમાં અને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં ગયા તો ત્યારે ખ્યાલ આવ્યો કે આ સોસાયટીની જે કોમન પ્લોટની ખુલ્લી જગ્યા છે, જે જગ્યા અમે વર્ષોથી અડતાલીસ વર્ષથી એનો ભોગવટો કબજો અમારી જોડે છે, ત્યાં અમે માતાજીના દર વર્ષે ગરબા થાય છે, ક્રિકેટ મેચોનું આયોજન અને બધા ઉપયોગ કરતા રહીએ છીએ અને ઘણા બધા સોસાયટીના પરિવારોના લગ્ન પ્રસંગો પણ ત્યાં થયા છે. અને એ જગ્યા હવે બે હજાર સત્તરમાં અમે આ વેચાણ કર્યું હતું ત્યારે આ જગ્યા ક્લિયર હતી અને હમણાં અમે રીડેવલપમેન્ટમાં ગયા, કેમ કે વેચાણ કરવા ગયા ત્યાંમાં હંડ્રેડ પર્સન્ટ અમારી સંમતિ હતી નહીં, એના કારણે એ અમે કેન્સલ કર્યું અને એની જગ્યા હવે અમે આજે ગવર્મેન્ટનો જીડીસીઆરનો પંચોતેર પચીસનો જે નિયમ આવ્યો એના હેઠળ અમે રીડેવલપમેન્ટમાં જોડાયા. ત્યારે બિલ્ડર એને કામગીરી મ્યુનિસિપાલિટીને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં શરૂ કરી તો ખબર પડી કે તમારી આ જગ્યા ઘસાઈ ગઈ છે, જે ખુલ્લી જગ્યા છે એ તમારી નથી, એમાં કોઈ ભૂમાફિયાઓ કે ગમે તે રીતના કે ભ્રષ્ટ અધિકારીઓના મેળમેળાપણાથી આ સોસાયટી અમારા જે કોમન પ્લોટ છે એમાંથી અડધી જગ્યા અમારી ઓછી થઈ ગઈ છે.